નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ત્રિશુલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ એકથી નવ અને ધોરણ અગિયારમાં વાળાને માસ પ્રમોશન મળી ગયું છે. હવે એવાની વચ્ચે આ બધા વિદ્યાર્થીઓને આ વખતે એપ્રિલ મહિનાની એકમ કસોટી લેવાશે કે નહીં એ મૂંઝવણમાં છે. તો આ વિડીયોની અંદર આપણે એના વિશે વાત કરવાના છીએ, તો તમે આ વીડિયો અંત સુધી નિહાળશો એવી અમને આશા છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, શું છે તમારા માટે ખુશખબર. તો અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો તમે, એક પરિપત્ર છે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગનો. એની અંદર શું છે? તો કોને મોકલવામાં આવેલો છે? તો જિલ્લા શિક્ષણ અધિકારી, પછી તમામ જિલ્લાની પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ તમામ શાસન અધિકારીઓને મોકલવામાં આવેલો છે. શેના બાબતે છે વિષય? તો એપ્રિલ માસના ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ માટે સામયિક કસોટી મોકૂફ રાખવા બાબત છે. તો વિદ્યાર્થી મિત્રો, એપ્રિલ મહિનામાં જે તમારી એકમ કસોટીનું આયોજન થવાનું હતું એ આ વખતે મોકૂફ એટલે કે આયોજન થવાનું નથી, તમારે આ વખતે પરીક્ષા આપવાની નથી, એના માટેનો આ પરિપત્ર છે. એટલે દરેક વિદ્યાર્થી મિત્રોએ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે તમને માસ પ્રમોશન તો મળી જ ગયું છે, સાથે સાથે એપ્રિલ મહિનાની તમારે એકમ કસોટી પણ તમારે હવે આપવાની થતી નથી. જે તમે જોઈ શકો છો શું છે, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે સંદર્ભદર્શી પત્રથી ઉપરનો જે સંદર્ભનો પત્ર આપેલો છે એમાં તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ એપ્રિલ બે હજાર એકવીસ દરમિયાન ધોરણ ત્રણથી આઠમાં યોજાનાર સામયિક મૂલ્યાંકન કસોટી હાલ મોકૂફ રાખવામાં આવે છે. આ અંગે સંબંધિતને જાણ કરવા આપની કક્ષાએ આગળથી ઘટિત કાર્યવાહી કરવા આથી જણાવવામાં આવે છે. અને કોના દ્વારા આ પત્ર છે? તો સચિવ જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આ પત્ર આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ વખતે તમારે એપ્રિલ મહિનામાં એકમ કસોટીનું આયોજન થવાનું નથી. તો હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી આ ચેનલની અંદર નવા છો અને તમે શૈક્ષણિક સમાચાર મેળવવા માગો છો તો અમારી આ ચેનલ ત્રિશુલ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો.